हेलो हां कौन? आओ बोलो। कौन? राजेश। बोल ले। 뭐 करो? हां, बाहर उठो बजा देती छी। हां, बाहर उठो कन्फर्म करो। केम? हां, मैं हूं करसी हूं। नयरे नयरे मैं कि फोन तो करो। क्या साथ हूं? वाडिया। ले आ ले। एक लो तो मैं किदो

કે વળ બીજું કે તો તું વાણવાટો બતાય છે તને કહીધું માટી સિલ ના તૂટીએ મને વાત મળે સિલ મે છોડી નાખ્યું કે કે લે હા તો ઈ મને કેナル માણસ હતો હા ઈ કે કે મને કે ભાલામ કહે છે કે બોલ કે જો માટી જે કે મારી વો પાટી કે કોરે છે કે જાય જ આ કિરા કે કે મને નスケલી પણ કે સિલ ના ટકે મારી વાત સાંભળો સીધી ઘડાઈ કીધું ને હા ઓય તેમ

જો પાછો હા તો હું કરશું એમ તમને પૂછું છું મેં કઈ એમ ના કીધું કઈ કે તમે જો એમ હવે આવે તને ગોઠ એમ કર હવે હું કરું હું કહું કઉ જો તારે હું કરું મને કેમ સમજાય તું મને વાત કર તો મને ખબર પડે કે કે તારે આ કરવું એમ તો કરવું તો છે જ પણ કોને આરે કરવું એ વિચાર કરવાનું છે એ તો તારે જોવાનું હા ઘોડાનું પૂછ

બીજો તો હું કો સે મે છો એ તું વાત જ જોઈ રે જલ મુકુ વાતો મારી વાત તો સાંભળો હા બોલ બત તમર વાંધો હું છે મારમ કે ખાની છે ઈ તો મે તને પહેલા ના કીધું હું ને કોભરા માં આટલા છોકરા કે બડા ને તું કાઈક છો એમ આ ઈ વાત તો બરોબેસ પણ કઈ જા મને બહુ મન થાય હો મરી પાકીને કરું કરું તો એમ થાય કે આ કેરેક્ટર ની તો તને મને સેલે સેકન્ડ દેવા છે મે કે તને આંગી કલેક સેકિની મારી વાત સાંભળો તમારી મારી ઉમર બેની હરખી છે થોડી કેટલી છે તારી મારી હા આ બાયની આજ બધુ છે તો બ હું થાય કે મોટી છું હા તો મોટો છો ને એટલે હું માનતી બોલાવું મને તой કરવાન મજા આવે છે તમને તને મારી કંપની માં રશે છે ઈશ્વર મારી વાત સાંભળો તમે હા એલા જો ઓટે મોટા કિસ બિસ કરીને બબલા દબાવો પછી તમે તમે કે આવા કરવા કરી લે હા હાશી अकेला ना मामा मारी पाही सोरते में आओ ना हां कोई तुमने गारंटी मारी को पिछली बार तुमने सामने आके होता हुई हो आवे हां तुम्हें ये मैंने जोयो नहीं हम ये ये, ये बात थी तुम्हें तो तो ये जोयो એટલે તો એટલે તો જોવાની છે अरमान खुश थी ये बोलो तुम्हारे पास मारना खुश करो हां ठीक है ना बाकी

એક કદા આ કેરું કે આ કેરું મારે વિચાર કરવાનો બરોબર ના ના મારે ઓકે ના કરું હો તો આ આ કેરવાન ગયું કરે એક શું કરું હા ઓર શું કરવો ની મારે જો આ ના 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 યે યે નહિ યોં કબદું હમજો છો બત તમે બત ભરી દો તો બોલો નહિ હો મારે ઓકે ના કર એક મિનિટ ભરીજોમાં ભરી દેવી જો હા તો પછી પાંઢું છું તમારે હ મને हम्म hmm, का मैं मैंने तनेन पे लाई बात करी नेजी बात करू मने मानूं के होवे काई नहीं एक बार तो मने बा हाउ पड़से तुम्हारे तो चैट मु को मारी बात सम्भलो चला आ पड़ो हां इशारो छ इशारो नो है ने जो तो बात आ बे आज तुम्हारी माल शिवाय जो क्याई जाए ने ठीक डर से मने नहीं क्या तो केता हो तो ना तो ईत मने भीक से जाए नहीं बस <laughs> एक मिनट बैठनो है

તમે મજેસા જકરી વેની કરજો પણ હું તમને ગેરંટી મારીને કહી દઉં હું આંગળીન તુઈ કહું ને વિશ્વાસમાં તૂટવા જ નહીં દોજે તુઈ છો તેલી સાના ખબર એકવાર પણ તમે હું ઉપર છે હમ મુકો નહીં કે ક્યોતો ઓખરા આહા તો કસો પા તેદી ઈ તો કસ મારા વિચાર પડે ને અમાર ટાઈમ હોય એટલે કરો મારું નક કી બેયુ વાંધો નહીં

તારા બિગા ફાયબંદો ને પછી આ પછી થાય ને પછી તું ને તારા ફાયબંદો ને તો તું કાં કેવાનો છ નઈ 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 ઈ લોકો ની વાત તો અલગ છે ને આપણી વાત અલગ છે છે આપણે બધા લગન થઈ ગયેલા છે ઈ બધું એટલે કુવારા હતા હમ અને થી ના ના હતા તો ઈ કઈ અકલ ન હતી ને બીજું હમ હા ને તો પછી એક બીજા ને બીજો તીજા ને કે ઈ પછી આફા ફેલાઈ જાય બે છે બે તીજો કોઈ નહી હમ બરાબર આ राखू? नहीं। तो हो? चलो नहीं कीपेर। नहीं कीपा। हम्म। अंदर दुई ही तो वो यातायकरा। अक्ल बदल हो जावा। तो पन हमेशा करो कोशिश तो कर। नहीं। नहीं? ना करूँ हमेशा नहीं। हाँ हाँ। तो ये निशान करो। हम्म। बुरा भी? हाँ। तो वहाँ हम करेंगे।

హావయాదా కరవాను తు సోథయా తు తెమను ఏ రనక్తి అానగ్టి ఆవాత్న ఆరాండి తూ నసోథకను సోథ్ళావాని చిలిాను తు నసోథథం కను నసోథం నస్న నస

ఓ యక్ షాట్ ఏ? ఏ యక్ షాట్ 1/2 గంట కాలే మన ఓ అవలొద లేదు వాన్ వనియా 20 నిమిషం బార్ జాయి దేని దైతి వాన్ తోని అట్ల పవర్ఫుల్ జ హ్ హ్ ఇట్మి ఏ కరర్ మం గుస్తా హ్ తో రకి హ్ తో ముకు హ్ హ్